પોરબંદરમાં અપમૃત્યુના ત્રણ બનાવો પોલીસ દફતરે નોંધાયા છે. અલગ અલગ ત્રણ બનાવમાં ત્રણ લોકોના મોત થયા હોવા અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા પ્રવીણ બાદરશાહીએ ઉદ્યોગનગર પોલીસ મથકમાં જાહેર કરેલી વિગત મુજબ તેના ભાઈ રમેશભાઈ માવજીભાઈ બાદરશાહી કે જેઓ છાયા ચોકી નજીક રિલાયન્સ મોલ પાસે રહેતા હતા અને તારીખ 6ના રોજ તેઓ રાજીવનગર વિસ્તારમાં મામાદેવના મંદિર પાસે પ્રશાંતભાઈ થિલોજપરાના મકાનમાં કલરકામ કરતા હતા, ત્યારે ત્રીજા માળે સીડી રૂમ ઉપર પાટિયું ઉતારતા હતા ત્યારે પગ લપસી જતા તેઓ ત્રીજા માળેથી નીચે પડ્યા હતા. આથી ગંભીર ઇજાઓ થવાને કારણે તેમનું મોત થયું છે. અન્ય એક બનાવમાં પોરબંદરના રોકડિયા હનુમાન પાછળ શક્તિધામ સોસાયટીમાં રહેતા સાગર કાનજીભાઈ વારા નામના યુવાને ગઈકાલે કોઈ અગમ્ય કારણોસર પંખા સાથે કપડાનો દુપટ્ટો બાંધીને ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો છે. આ ઉપરાંત કડિયા પ્લોટના વણકરવાસમાં રહેતા વેજીબેન વિકમાએ કમલાબાગ પોલીસ મથકમાં જાહેર કરેલી વિગત મુજબ તેના પતિ સોમાભાઈ કારાભાઈ વિકમા એપેન્ડિક્સ અને જૂની બીમારીઓથી પીડાતા હતા. તેથી આ બીમારીથી કંટાળીને તેઓ એસિડ પી લેતા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે લઈ જવાતા હતા, ત્યારે રસ્તામાં બેભાન થઈ ગયા હતા અને જામનગર પહોંચ્યા ત્યારે ફરજ પરના તબીબે સોમાભાઈને મૃત જાહેર કર્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.